ખેતી મતલબ જંગલની જે સિસ્ટમ છે એને બેઠી બેઠી લાગુ કરવાની.
બરોબર.
મતલબ આપણે જોઈવી કે જંગલમાં કોઈ પહેલી તો હવે ઊભા પાક બળી જવા માંડ્યા, સમસ્યા અહીંયાથી ચાલુ થઈ થાય છે.
એટલે તમે જે આ ખેતી પદ્ધતિ, જે મોડલથી તમે ખેતી કરો છો, પ્રાકૃતિક ખેતી, એ જંગલ.
વીસ પચીસ જેવા ફ્રૂટ ને શાકભાજી બધા પાકોની ગણતરી કરો એટલી આઈટમો છે અત્યારે હાલમાં છે.
બરોબર. અને આમ ગણો તો એક રીતે ફાયદો થાય ને કે ભાઈ.
મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સૌરાષ્ટ્રમાં ભગતના ગામ તરીકે પ્રખ્યાત એવા સાયલામાં, કે જ્યાં કણે આજે આપણે દિનેશભાઈની મુલાકાત કરવાના છે. સૌપ્રથમ લાલજી મહારાજની જગ્યામાં શેષનારાયણ ભગવાનના દર્શન કર્યા અને બાદમાં દર્શન કરીને ત્યાંથી અમે દિનેશભાઈ સોનાગરાની વાડીએ જવા માટે નીકળી ગયા, જ્યાં કણે આજે દિનેશભાઈ સોનાગરાની વાડીની મુલાકાત લેવાની હતી, જેઓ ઘણા સમયથી પ્રાકૃતિક ખેતી કરે છે અને તેમનું જે પ્રાકૃતિક ખેતી કરવાનું આખું મોડલ છે તે જુદું જ છે, જેના વિશે આજે આપણે આ વિડીયોમાં માહિતી મેળવવાના છીએ. તો ચાલો દિનેશભાઈની મુલાકાત.
સાથે છે દિનેશભાઈ સોનાગરા કરી, જે ઘણા સમયથી પ્રાકૃતિક ખેતી કરે છે અને આ એમનું ફાર્મ છે આખું. એ આપણે હમણાં એની વિઝિટ કરશું, બરોબર? તો આપણે દિનેશભાઈની મુલાકાતમાં ખાસ એ જાણવાનું છે કે કઈ રીતે ખેતી પદ્ધતિ કરે છે અને કેટલા સમયથી ખેતી કરે છે. તો આપણે દિનેશભાઈને કહેશું કે તેમના તેમનો પોતાનો પરિચય આપે અને પછી આપણે શરૂઆત કરીએ.
નમસ્કાર, મારું નામ દિનેશભાઈ નરોત્તમભાઈ સોનગરા છે. મારું ગામ સાયલા અને મારું ફાર્મ સાયલા હાઈવે ઉપર છે, રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર ફાર્મ છે. ફાર્મનું નામ છે પ્રકૃતિ જંગલ ફાર્મ.
બરોબર. તો દિનેશભાઈ, તમને કઈ રીતે વિચાર આવ્યો કે આપણે પ્રાકૃતિક ખેતી કરવી છે, કઈ રીતે?
હવે આ રાસાયણિક ખેતીમાં થાક્યા હતા એટલે એ વખતે મેં રિપોર્ટ કરાયો હતો મારી જમીનનો.
હમ.
એ સાહેબે એમ કીધું કે આ જમીન તમારી પતી જાય, એટલે હવે આ તમારે આ પ્રાકૃતિક ખેતી કરવા સિવાય કોઈ વિકલ્પ જ નથી તમારી પાસે.
હમ.
એટલે આમાંય વિકલ્પ નહોતો ને આમાંય કંઈ હતું નહીં, એટલે પ્રાકૃતિક ખેતી શરૂઆત કરી.
હમ.
શરૂઆતમાં થોડીક સમસ્યાઓ આવી, ધીરે ધીરે બધું હવળે હવળે સેટલમેન્ટ થતું ગયું. ખાસ કરીને આ જંગલ ખેતી એક એવી પદ્ધતિ છે કે જેમાં ખર્ચો ઓછો છે અને આવક પણ સારી એવી છે અને વસ્તુ પણ સારી એવી થાય છે.
એટલે તમે જે આ ખેતી પદ્ધતિ, જે મોડલથી તમે ખેતી કરો છો, પ્રાકૃતિક ખેતી, એ જંગલ મોડલ પદ્ધતિ કહેવાય.
હા, આને જંગલ ખેતી કહેવાય. જંગલ ખેતી મતલબ જંગલની જે સિસ્ટમ છે એને બેઠી બેઠી લાગુ કરવાની.
બરોબર.
મતલબ આપણે જોઈવી કે જંગલમાં કોઈ ખેડ ન હોય, જંગલમાં કોઈ દવા નથી છાંટતું, જંગલમાં કોઈ અલગ અલગ પાક નથી હોતા, અને જંગલમાં કોઈ ખાતર નથી નાખતો.
હમ. બરોબર.
અને એનો મતલબ એવો નથી કે અહીંયા એ વ્યવસ્થા નથી થવાની. આની વ્યવસ્થા આપણે ખેડ ખાતરને દવાની છે જ, પણ થોડીક જુદી રીતે છે. દાખલા તરીકે વાત કરીએ તો આની ખેડ ગણો તો ઉંદર, અળસિયા કે કીડી મકોડા જે ખેડ કે દર કરીને જે ધૂળ કાઢે એ એક ટાઈપની આમાં ખેડ થઈ જાય.
બરોબર.
પછી પક્ષીઓ એકબીજા દ્વારા જીવાતનું નિયંત્રણ કરતા હોય, એવી રીતે બીજા બધા ઘણા બધા જીવો એકબીજા જીવોનું નિયંત્રણ, એની દવા ગણી લો અને આજે ડાળા ડાખડા પાંદડા ખરે એનું ખાતર ગણી લો.
હમ
એટલે ખેડ ખાતર દવા ત્રણેય વ્યવસ્થા તો છે, પણ એ કુદરતની છે જે જંગલમાં હોય.
જંગલમાં એ
હા, આને જંગલ ખેતી કહેવાય સાદું ભાષામાં, કે ભાઈ જંગલ ખેતી, જંગલની જેમ મિક્સમાં વાવવાનું, આણી દેવાનું અને થાય એ લઈ લેવાનું.
બરોબર. બરોબર.
કોઈ ખેડ નહીં, કોઈ ખાતર નહીં, કોઈ દવા નહીં.
બરોબર. એટલે મુદ્દો તમે આમાં જે આ મોડલથી જે તમે ખેતી કરો છો એમાં ટોટલિંગ પાક પાકનું વાવેતર તમે કરો છો, મોસ્ટ ઓફલી શાકભાજીનું વધારે કરતા હશો ને?
હા, ટૂંકમાં આ સિસ્ટમ એવી છે કે તમારે વધુમાં વધુ મિક્સ પાક લેવાના, જેટલા તમે લઈ શકો એવા.
મિક્સ પાક લેવા. હા.
મારે તો શાકભાજી અને ફ્રૂટની ખેતી છે વધારે, એટલે આમાં અત્યારે હાલમાં કમસે કમ પંદરથી વીસ પચીસ જેવા ફ્રૂટ ને શાકભાજી બધા પાકોની ગણતરી કરો એટલી આઈટમો છે અત્યારે હાલમાં તે.
બરોબર. બરોબર. અને આમ ગણો તો એક રીતે ફાયદો થાય ને કે ભાઈ કોઈ આપણને એક પાકમાંથી ઉત્પાદન ન મળ્યું તો બીજામાંથી આપણને એનો બેનિફિટ મળે, બીજામાંથી ના મળ્યું તો ત્રીજામાં, એટલે એ પ્રમાણે તે એક આમ એક જોયું એટલે એ મોટો ફાયદો થાય.
હા, ફાયદો એ થાય એની તો વાત કરું એની કોઈ સીમા નથી.
હમ.
સૌથી પહેલું ખેતીની સૌથી મોટી સમસ્યા જો ખેડૂતને સમજમાં આવતી હોય તો કુદરતી આફત.
હમ. હમ.
કુદરતી આફત એક એવી વસ્તુ છે, ખેડૂત હાવ લાચાર, એની પાસે કોઈ વિકલ્પ નથી એનાથી બચવાનો.
હમ.
આ એક એવી પદ્ધતિ છે એમાં બચવાનો તમને ઉપાય મળે. કેવી રીતે? માની લો કે મારે પંદરથી વીસ પાક છે, કોઈ કુદરતી આફત આવી કે બધે હેવી ગરમી થઈ કે હેવી ટાઈટ પડી કે હેવી વરસાદ થયો, વાવાઝોડું થયું, તો આમાં બધા પાકને કોરે હારે નુકસાન ન થાય. વી પચીસ પાક છે, અમુક પાકને નુકસાન થાય, અમુક પાકને ફાયદો થાય. મારો અનુભવ છેલ્લા ચાર વર્ષના મારી ખુદ મેં આંકડા કાઢેલા છે કે મારે ઓલ ઓવર મારા ખેતરમાં એક રૂપિયા નુકસાન નથી થયું કોઈ કુદરતી આફત.
બરોબર.
સરવાળે અમુક પાકને નુકસાન છે, અમુક પાકને ફાયદો, એટલે સરવાળે મારું લોસ ઝીરો જ છે.
લો.
ફાયદાને કદાચ તમે ફાયદો ન ગણો તોય લોસ ઝીરો નથી, લોસ નથી ગયો, એટલે બધી રીતે ફાયદો.
હમ. અને આ માની લો કે તમે રાસાયણિક ખેતીમાંથી પ્રાકૃતિક ખેતી તરફ આવ્યા, બરોબર? તો એમાં તમારે આમ શરૂઆતમાં કેમ કે ઉત્પાદનમાં ફેર પડ્યો કે અત્યારે કોઈ ઉત્પાદનમાં ફેર પડે કે એવું કાંઈ એમ?
હા, ઉત્પાદન મેં ગણતરી કરો કે એક રાસાયણિકનો છોડ છે અને એક પ્રાકૃતિકનો છોડ, તો રાસાયણિક જેટલું ઉત્પાદન આ નથી આપતું એ તો સ્વીકારવું પડે કે પ્રાકૃતિક ખેતી કરવાવાળા બધા ખેડૂતો સ્વીકારે છે.
હમ. હમ.
પણ આમાં જે ઓલ ઓવર જે પ્રોડક્શનનો ઘટાડો ન આવતો એનું કારણ શું હોય? માની લો કે વીસ પચીસ પાક છે, ટોટલ પાકનો દસ વીઘા મારું આ અત્યારનું જે ઊભા છે એ દસ વીઘાનો ભાગ છે, એમાં ટોટલ દસ વીઘાની ટોટલ ગમે પાક તમે વાવો, એનો ટોટલ સરવાળો ઉત્પાદનનો ગણો તો આ પંદર વીસ પાકનો અહીંથી વધી જવાનો જ છે. એટલે આ રીતે ગણો ને તો નુકસાન નથી. બાકી સિંગલ પાક કોઈ એક પાકની ગણતરી કરીને હાલો તો એ રાસાયણિક કરતાં એક પાક ઓછો આપે.
હમ
દાખલા તરીકે હું આ વાત કરું, હરગવાનું ઝાડ છે, એક હરગવાનું ઝાડ રાસાયણિક ખેતીમાં ઓછું ઉત્પાદન વધુ આપે, પ્રાકૃતિક ખેતીમાં એની સરખામણીમાં ઓછું આવે.
હમ
પણ આમાં એક હરગવાળો આખો પાક છે અને આખું ખેતર, આમાં બધા ઘણા બધા પાક, એટલે બધા પાકનો સરવાળો ગણો એટલે વધે.
હમ
એટલે ઓલ ઓવર તમારે રાસાયણિક ખેતી કરતાં તો ફાયદામાં જ હોય.
ખેતીમાં શું કહેવાય કે કોઈ પ્રશ્ન નડતો હોય એવું કે આમ સૌથી વધારે તમારે એનો સામનો કરવો પડતો હોય એવો કોઈ પ્રશ્ન?
હવે શરૂઆતમાં તો તમે જાઓ એટલે રોગ જીવાત એક એવી સમસ્યા હોય, પણ આ લગભગ મારે આઠમું વર્ષ છે, તો આઠ વર્ષના ખેતીના અનુભવ પછી મને એવું લાગ્યું કે શરૂઆતની વ્યવસ્થા આપણે નહોતી.
હા.
પ્રાકૃતિક ખેતીમાં એક કુદરતની વ્યવસ્થા હોવી જરૂરી છે.
હમ
આપણે શરૂઆત ખેતી કરી તો વ્યવસ્થા તાત્કાલિક ઊભી થવાની નથી. તો આ વ્યવસ્થાનો મતલબ માની લો કે એક જીવાત બીજી જીવાત દ્વારા જે નિયંત્રણ થાય તો આમાં પક્ષીઓ આવવા જોઈએ, તો શરૂઆતમાં જાળી ઊભી ન થઈ તો એ એક સમસ્યા હોય, તો એના લીધે રોગ જીવાત વધુ આવે. બીજી હાવ નરીનો આંખે જોઈએ એકા એવી ઘણી બધી જીવાતો હોય એકબીજાને નિયંત્રણ કરતી હોય, એની સંખ્યા ઓછી હોય શરૂઆતમાં, તો એને લીધે રોગ જીવાત વધુ હોય. એટલે જે સૌથી મોટો પ્રશ્ન પ્રાકૃતિકમાં લગભગ મોટાભાગના ખેડૂતોનો હોય રોગ જીવાત, એનું કંટ્રોલ બહુ આસાન નથી હોતું. પણ એકદમ પ્રાકૃતિકની વ્યવસ્થા ઊભી થઈ જાય, બીજું જમીન જેમ જેમ મજબૂત થાય એમ એમ રોગ ઓછા આવતા જાય.
હમ
એનું આપણે ઉદાહરણ લઈએ કે ભાઈ જેની માં મજબૂત હોય એનું છોકરું કોઈ નબળું ન રહે.
બરોબર.
જમીન એ છોટરી માં હે, એટલે જમીન જેટલી મજબૂત થાય એટલા છોડમાં આપને આપ રોગ જીવાત ઘટી જાય. એટલે મોટા સમસ્યા રોગ જીવાતની. અને બીજી એક સમસ્યા પ્રાકૃતિક ખેતી કરતા લગભગ ખેડૂતની છે માર્કેટિંગ. મારે તે સમસ્યા નથી, કારણ કે મારું ફાર્મ હાઈવે ઉપર છે અને હું ત્યાં જ વેચી નાખું.
બરોબર.
અને હાઈવે જેની પાસે નથી એને એક સમસ્યા છે કે ભાઈ એને માર્કેટ ઊભું કરવું પડે, શહેરોમાં જવું પડે છે, અથવા ગ્રાહક ગમે ત્યાં એનું માર્કેટ ઊભું કરવું પડે.
હમ
તો એમાં તો જો કે લગભગ ખેડૂતોની માંગ સરકાર સામે હોય છે કે અમને પ્રાકૃતિક ખેતી વેચાણની કોઈ વ્યવસ્થા સરકાર આપે, એ અમારી માંગ હંમેશા હોય છે.
બરોબર. તો આપણે હમણાં સુરેન્દ્રનગરમાં એક સરસ પ્રયાસ કર્યો છે, લગભગ બે એક વર્ષથી એક સ્ટોર ને એવું ચાલુ કર્યું છે એ બાબત, બરોબર.
હા, એ છે, એ સારો પ્રયાસ.
એટલે મુદળ ઘણા ખેડૂતોનો એવો પ્રશ્ન છે કે ભાઈ પ્રાકૃતિક ખેતી જે કરતા હોય એને માર્કેટ પૂરતું મળતું નથી, અથવા માર્કેટ મળે તો બહુ ડિસ્ટન્સ લાંબુ થઈ જાય છે, એટલે એકંદરે ખર્ચ વધી જાય અને એના હિસાબે ભાવમાં તફાવત પડી જાય છે.
હા, એવી સમસ્યા.
પણ જો કે તમારે અહીં સારી વ્યવસ્થા છે કે આવી ટચ છે અને એમ અમદાવાદ રાજકોટ આવ્યા છે, એના હિસાબે તમને માર્કેટ સરસ મળી રહે છે, બરોબર.
હા. હમ.
અને શું કહેવાય કે આપણે પ્રાકૃતિક ખેતીમાં માની લો કે જે ઉત્પાદન તમે કરો છો, બરોબર, એનું વેચાણ તો તમે સીધું અહીંથી જ કરી નાખો છો.
હમ હા, મારા ભાવમાં પછી મેં એમાં સિસ્ટમ બનાવી નાખી છે. એક તો ફિક્સ ભાવ કરી નાખ્યા છે.
બરોબર.
મારો બારે માસ એક જ ભાવ છે, સાઠ રૂપિયા.
સારું.
માર્કેટમાં દસ રૂપિયા હોય તો ભલે, સો રૂપિયા હોય તો ભલે, મારો ફિક્સ ભાવ છે. ગમે મારા ખેતરની પાકે એનો ભાવ ફિક્સ.
બરોબર.
અને ઋતુ પ્રમાણે થાય એ તો વેચવી છે. આપણે બહાર કોઈ વસ્તુ બીજી તો હોતી નથી, જે ઋતુનું થાય એ વેચવાનું હોય છે.
હમ
એટલે એ એક સારી વ્યવસ્થા છે મારી પાસે.
સારું કહેવાય. અને તમે કીધું કે તમે છેલ્લા આઠ વર્ષથી પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છો, બરોબર? તો મતલબ કે આપણે ગુજરાતમાં જ્યારે સજીવ ખેતીની કે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી લગભગ બે હજાર પંદરમાં કરી હતી, એટલે મતલબ તમારે તો આજે આમ જોયું તો આઠ વર્ષ રેખું થવા આવ્યું.
હા હા એ
સારું કહેવાય. તો તમને આ પ્રાકૃતિક ખેતી તરફ તમારે વળવું પડશે, બરોબર? તમે કોઈ તમારી જમીનનો તમે રિપોર્ટ કરાવ્યો, બરોબર?
હમ
તો તમને આનું કોઈ પાસેથી માર્ગદર્શન મળ્યું હતું કે કઈ રીતે તમે શરૂઆત કરી?
હવે પહેલી તો હવે ઊભા પાક બળી જવા માંડ્યા, સમસ્યા અહીંયાથી ચાલુ થઈ.
હા.
એટલે ભાઈ સલાહ આપી કોઈ કે ભાઈ તમે આનો રિપોર્ટ કરાવો, જમીન પ્રોબ્લેમ જમીનમાં છે.
હા.
એટલે એ સાહેબે જે મને વાત કરી એ મને મગજમાં ઉતરી ગઈ. એમણે સીધી જ વાત કરી કે ભાઈ આ જમીન તમારી પતી જઈ, એટલે તમારી પાસે અત્યારે રાસાયણિક ખેતી કોઈ વિકલ્પ નથી. રાસાયણિક ખેતીમાં તમે ગમે એટલો આનો ઉપચાર કરશો તો તમને સોલ્યુશન નહીં મળે. પ્રાકૃતિક ખેતી તે એક એવી છે, ભલે તમે અત્યારે આવ ન એમાં વળો, ધીરે ધીરે તમે વળતા જાવ તો તમારી જમીન સુધરતી જાય છે અને જે આ તમારે હુકારાની આવે એનું સોલ્યુશન થાય. એટલે શરૂઆત ત્યાંથી જ થઈ કે ભાઈ કોઈકે સૂચન કર્યું કે ભાઈ રિપોર્ટ પહેલાં કરાવો. રિપોર્ટ કરાવ્યો એટલે સાહેબે કીધું કે ભાઈ હવે આ તમારે આ મૂકવી પડશે ખેતી. અને મારું એવું માનવું છે કે આ દરેક ખેડૂત જે ખેતી રાસાયણિક કરે છે એને ગમે ત્યારે, આજ નહીં પાંચ વર્ષે, દસ વર્ષે, પંદર વર્ષે, એને આ સમસ્યા તો આવીને ઊભી જ રહેશે. એક સમય એનો આવશે કે જમીન એને કહે છે કે ભાઈ હવે હું થાકી જઈ, હું રિપોર્ટ કરાવજે, એટલે ભાઈ હવે આ મૂકો ખેતી ને પ્રાકૃતિક ખેતી કરો.
તો મિત્રો, સરસ મજાની આપણને દિનેશભાઈએ માહિતી આપી. તો હવે આપણે એમના ફાર્મની થોડીક મુલાકાત લઈશું, કયા કયા પાકનું વાવેતર કરેલું છે અને કઈ રીતે છે તે, બરોબર? આ ટમેટાનું વાવેતર કરેલું છે, બરોબર?
જો આમાં એવું છે કે એક સિંગલ પાક ન હોય, એક સા ટમેટીનું હોય, આજુબાજુ કોઈ ટમેટી નું આવે, એનો બીજો સા પંદર વીસ ફૂટ સેટો આવે.
હમ.
કારણ કે જીવાત જે આવે, કોઈ બી રોગ અને જીવાત આવવાનું ફેલાવાનું એક સિસ્ટમ હોય પ્રકૃતિમાં. એક જગ્યાએ કોઈ છોડમાં આવી તો એકને એક પ્રકારના છોડવા હોય અહીંયા આગળ વધે, પણ છોડ જ્યારે બદલી જાય, બીજા પાકનો થઈ જાય એટલે અહીંયાથી અટકી જાય. એટલે રોગ જીવાત જે ફેલાવાની જે સ્પીડ છે એ આ પદ્ધતિમાં બહુ ધીમી હોય. પછી જો આ દૂધી છે, આ ગોળ દૂધી છે, પેલી નથી.
હા. હમ.
પછી આગળ આ જોવી તો જામફળ, સીતાફળ છે, એવી રીતે મોસંબી છે, દાડમ છે.
મોસંબી એવું વાવ ને.
હા, એ રીતના અલગ અલગ બધા ઝાડ છે.
આ બાજુ જામફળીનું
ટૂંકમાં એકને એક આનું ઝાડ આવે. આમાં ઝાડવામાં તમે જુઓ તો એકને એક પ્રકારનું ઝાડ ન આવે, આજુબાજુ વીસ પચીસ ફૂટનું અંતર રહે.
બરોબર
આની સિસ્ટમનો એક જ મતલબ છે કે ભાઈ એકને એક પ્રકારનું વાવો તો રોગ જીવાતની સ્પીડ એકદમ તેજીથી વધે.
બરોબર.
આમાં એ રોગ જીવાતની સ્પીડ બહુ ધીમી હોય ફેલાવાની.
આ
આ આમળાઓ છે, અલગ અલગ રાજા
હરગવાનું હરગવાનું
ફરક વાત તો આ ખામાં
પરવા બારવા છે. હરગવાનું તમે બીજે કઈ રીતે વેચાણ કરો છો કે ખાલી શીંગોનું જ વેચાણ કરો?
નહીં, આ સિંગુનું જ બીજું કોઈ વેચાણ.
શીંગોનું બીજું કઈ દાડમ ને એવું દાડમ ને એવું રાખેલું છે.
અહીં જે વસ્તુ થાય જે સિઝનમાં થાય એ અમે વેચી દેવાનું. અને હવે તો માર્કેટ ઊભું થઈ ગયું એટલે આપણે વેચી જાય, કોઈ બી સમસ્યા હોય નહીં.
બરોબર. હા, બીજું આગળ પછી આ ગુવાર ને ઝીંગોડા ને એવું બધું તમે આગળ વાયેલું છે ફૂલ.
હા, એ બધા સિઝન પ્રમાણેના શાકભાજી છે. આ તો આમાં જો આમાં જેવું તુરિયા હતા, ચોમાસામાં તુરિયા પૂરા થઈ ગયા, અમે એની નીચે રીંગણ વાવી દીધા.
હા, બરોબર.
રીંગણના છોડવા અમુક આ જીવાતું હજી અત્યારે ખાઈ જાય, પણ એ વ્યવસ્થિત થઈ છે પંદર વીસ દિવસ. ટૂંકમાં આમાં કન્ટિન્યુઅસ પાક ચાલુ રહે બારે માસ.
આ બધું તમે વાપરી લેજો. હા, રીંગણી છોડવાનું લઈ લેજો. રીંગણી છોડવા વાયા ને બધા આ બાજુ આગળ
જો આ આ છે ઓલા અળવીના પાનને અળવીની ગાંઠું વાવેલી છે.
આ અળવીના પાન. બસ બંધ કરી દો.
તો મિત્રો, તમે આ જોઈ શકો છો, આમાં એક સાથે ઘણા બધા પાકોનું વાવેતર કરેલું છે, જેમાં અલગ અલગ છે, જામફળી છે, જુવાર છે, અન્ય સરગવો છે, સીતાફળી છે, ચીકુડી છે, આંબલી છે અને આ રીતે મરચી અને વેલાવાળા શાકભાજીનું પણ વાવેતર આમાં કરેલું છે.
દાદા ભલે ને ભરવાળી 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 ભરવાળી
આ તમે અલગથી જોઈ શકો છો.
ખેડૂત
તો આમાં લગભગ વીસેક રેખા અલગ અલગ પાકોનું એકસાથે જંગલ પદ્ધતિથી વાવેતર કરવામાં આવેલું છે. આ સરગવોને એવું તમે જોઈ શકો છો, નવું વાવેતર કરેલું છે, બરોબર. અને આ જે છે એ નેશનલ આઠ હાઈવે છે, જ્યાંથી દિનેશભાઈ પોતાનું વેચાણ કરે છે. આ એમનું બોર્ડ છે, જે બેનર છે તે.
તો આ જે દિનેશભાઈ વેચાણ કરે છે એમના સ્ટોલનો
અને આ રીતે તે રોડ ઉપર, હાઈવે ઉપર સ્ટોલ લગાડીને તેમનું વેચાણ કરે છે.
અહીંયા કણે એ રાખીને વેચે છે. આ
આ શાકભાજીને એવું બધું રાખેલું છે. એની આગળ શેરડીનો રસ પણ વેચે છે અને શેરડી પણ એકદમ પ્રાકૃતિક હોય છે.
અમદાવાદ રાજકોટ હાઈવે.
તો જો આપ પણ આ હાઈવે ઉપર નીકળો તો એક વખત દિનેશભાઈ સોનાગરાની અચૂક મુલાકાત લેજો અને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તો મિત્રો, દિનેશભાઈ આપણને સરસ મજાની માહિતી આપી. આ એમનું ફાર્મ હતું જે આપણે મુલાકાત કરી છે તે, બરોબર. તો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હવે પછી આપણે કોઈ આવા નવા જ વિડીયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી વંદે ગો માતરમ, વંદે માતરમ.